એ બાબતે શું કહેશો?
પલ્લી મહોત્સવ આદિ અનાદિ કાળથી ચાલે. પલ્લીનો અર્થ એવો કરીએ છીએ અમે કે માતાજીના ભોજ્ય, એટલે કે માતાજીનો થાળ એક પૂજારી પોતાના માથા ઉપાડીને પોતાના ઘેરથી મંદિરે લાવે એને અમે પલ્લી કહીએ. આ પલ્લી પરંપરા વર્ષોથી ચાલે છે. વર્ષો એટલે લગભગ 600-700 વર્ષની આ પરંપરા છે. અને આ પલ્લી આઠમના દિવસે જ હોય, 5, 5:15નો ટાઈમ છે અને ત્યારે જ એ પલ્લીના દર્શન થાય દર આઠમ, એટલે કે આસો સુદ આઠમના દિવસે જ પલ્લી હોય સાંજે.
ખાસ મહત્વ શું છે આનું પલ્લીમાં?
પલ્લીનું મહત્વ એ છે કે માતાજીના જે ખંડ છે એ ખંડ અમે વેચતા આવીએ છીએ જનરલ પબ્લિકમાં, અને પબ્લિકને એનાથી એ લાભ થાય છે કે ગળાને જે વાંજિયા હોય એ લોકોને માતાજી પુત્ર આપતી હોય છે. આ મનોકામના એમની પૂર્ણ કરતી હોય છે. લોકો અહીંયા હજારો, 100, 200, 500 જણા તો ખંડ લેવા માટે બેઠા અને ખંડ હોય છે ફક્ત 18.
જેના કે પહેલો પુત્ર અવતરે એ પછી શું હોય છે?
કે જેના ઘેર પહેલો પુત્ર અવતરા એ ગુંજા ગામમાં એવું છે કે એનું કરવઠું છે, એનો ફરજિયાત ઉપવાસ ઉપર બેસવું પડે, જેને અમે ગોયણી કહીએ છીએ.
કેટલા દિવસ ઉપવાસ ક્યાંથી શરૂ થાય, દાતા ક્યારે?
હા, બીજથી દાટા શરૂ થાય. બીજ આસો સુદ બીજ સાંજે બીજ જોઈને દાટા કરવાના. દાટાનો અર્થ એવો થાય એ દિવસે દાટીને જમી લેવાનું, પછી જમવા મળશે નહીં. બીજથી શરૂઆત થાય તે સાતમની સાંજ, એટલે સાતમ આઠમનું સવાર, આઠમના સવારના દિવસે પછી ગોયણીઓ જે ઉપવાસી હોય એને અમે સંકલ્પ આપી, સંકલ્પ, અને પછી એને ફરાળની છુટ્ટી આપીએ છીએ અને આઠમના દાડા એ લોકો ફરાળ કરતા હોય.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.